નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે અને મુદ્દાની વાત સાથે હું છું દિવ્યા. મુદ્દાની વાતમાં આજે વાત કરવી છે દ્વારકામાં નમો નમો અને ગુજરાતમાં આજે ફરી એક વખત વડાપ્રધાન આવ્યા, સૌરાષ્ટ્રની મુલાકાત લીધી અને સૌરાષ્ટ્રને અનેક ભેટ સોગાતો આપી. સૌથી પહેલા તેઓ જામનગર ગઈકાલે રાત્રે આવ્યા હતા અને ત્યારબાદ આજે વહેલી સવારથી જ તેમણે દ્વારકાનો પ્રવાસ શરૂ કર્યો. દ્વારકાને સુદર્શન સેતુની ભેટ આપી, એટલું જ નહીં પરંતુ એ દ્વારિકા નગરીના દર્શન કર્યા, જે દ્વારિકા નગરી સોનાની દ્વારિકા નગરી હતી, જેના દર્શન કરવા સૌ કોઈ આતુર છે અને ગમે ત્યારે આપણે એના દર્શન કરી પણ શકીશું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે દ્વારકાની મુલાકાત લીધી અને તમામ જે વિકાસ કાર્યોના લોકાર્પણ છે તેમના માટે તેઓ અહીં પહોંચ્યા હતા. દ્વારકા ખાતે સૌથી પહેલા જગત મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણના તેમણે દર્શન કર્યા અને પૂજા અર્ચના પણ કર્યા. પંચગોઈ વિસ્તારમાં પીએમ મોદીએ અહીં સ્કૂબા ડ્રાઈવ પણ કર્યું હતું અને તેના દ્રશ્યો પણ ખૂબ જ સુંદર દ્રશ્યો છે. વડાપ્રધાનનું સ્વાગત કરવા ખૂબ મોટી સંખ્યામાં અહીં જનમેદની ઉમટી પડી હતી અને વડાપ્રધાન મોદીએ જનતાનું અભિવાદન પણ ઝીલ્યું. દ્વારકાના એનડીએચ ગ્રાઉન્ડ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જનસભા સંબોધી હતી. દ્વારકામાં 4153 કરોડના મૂલ્યોના 11 વિકાસ પ્રકલ્પોનું વડાપ્રધાને લોકાર્પણ કર્યું. આ સાથે જ 600 કરોડ રૂપિયાની રેલ પરિયોજનાઓ પણ રાજ્યને વડાપ્રધાને આજે સમર્પિત કરી છે. એટલું જ નહીં, વડાપ્રધાન નરેન્દ્ર મોદી બેટ દ્વારકાની પણ મુલાકાત લીધી હતી. આજે વહેલી સવારે તેઓ બેટ દ્વારકા પણ પહોંચ્યા હતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી બેટ દ્વારકા ખાતે પ્રભાતે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કર્યા. પૂજા અર્ચના કર્યા બાદ સુદર્શન સેતુનું લોકાર્પણ કર્યું. વડાપ્રધાન મોદીએ જનતાનું અભિવાદન ઝીલ્યું. 7 ઓક્ટોબર 2017ના દિવસે જે ઓખા બેટ દ્વારકા વચ્ચે સિગ્નેચર બ્રિજનું ખાતમુહૂર્ત કર્યું હતું, આ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ તેમણે જ હવે આ બનીને જ્યારે તૈયાર થયું છે ત્યારે તેનું લોકાર્પણ પણ કર્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે દ્વારકા આવી પહોંચ્યા હતા અને દ્વારકા નગરીમાં જ્યારે તેમણે સ્કૂબા ડ્રાઈવ કર્યું હતું, સ્કૂબા ડાઈવના એ દ્રશ્યો જે આહલાદક હતા, ખૂબ જ સુંદર હતા. એટલું જ નહીં, એક આશા જગાવનારા હતા કે ભવિષ્યમાં આપણે પણ એ જ સમુદ્રમાં સમાયેલી દ્વારિકાની સોનાની નગરીને નિહાળી શકીશું.
मैंने वो पल बिताए जो जीवन भर मेरे साथ रहने वाले। मैंने गहरे समुद्र के भीतर जाकर प्राचीन द्वारिका जी के दर्शन किए। आज जब मैं गहरे समुद्र के भीतर द्वारिका जी के दर्शन कर रहा था तो मैं पुरातन वही भव्यता, वही दिव्यता मनोमन अनुभव कर रहा था।
मेरे लिए साहस से ज्यादा श्रद्धा थी।
તમામ કાર્યક્રમો પૂર્ણ કરીને લોકાર્પણ અને ભેટ સોગાતો આપ્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીં જનસભાને સંબોધન પણ કર્યું હતું અને શું કહ્યું હતું એ સાંભળીએ.
સૌથી પહેલા તો માતૃ સ્વરૂપા અમારી આહિર રાણીઓ, એમણે જે ઓવારણા લીધા, એમનો હું શ્રદ્ધાપૂર્વક આદરપૂર્વક પ્રણામ કરીને આભાર. कहते हैं भगवान विश्वकर्मा ने खुद इस द्वारिका नगरी का निर्माण किया था। द्वारका नगरी भारत में श्रेष्ठ नगर, उसका आयोजन, उसका विकास का एक उत्तम उदाहरण था। आज जब मैं गहरे समुद्र के भीतर द्वारिका जी के दर्शन कर रहा था तो मैं पुरातन वही भव्यता, वही दिव्यता मनोमन अनुभव कर रहा था। साथियों, जब मैंने देशवासियों को नए भारत के निर्माण की गारंटी दी थी तो ये विपक्ष के लोग जो आए दिन मुझे गाली देने के शौकीन हैं, वो उसकी भी मजाक उड़ाते थे। आज देखिए, लोग नया भारत अपनी आंखों से बनता हुआ देख रहे हैं। जिन्होंने लंबे समय तक देश पर शासन किया, उनके पास इच्छा शक्ति नहीं थी। सामान्य जन को सुविधा देने की नीयत और निष्ठा में खोट थी। कांग्रेस की पूरी ताकत एक परिवार को ही आगे बढ़ाने में लगती रही।
अगर एक परिवार को ही सब कुछ करना था तो देश बनाने की याद कैसे आती? ये सेतु द्वारकाधीश के दर्शन भी आसान बनाएगा और यहां की दिव्यता को भी चार चांद लगा देगा। जिसका सपना देखा, जिसकी आधारशिला रखी, उसको पूरा किया, यही ईश्वर रूपी जनता जनार्दन के सेवक मोदी की गारंटी है। सुदर्शन सेतु सिर्फ एक सुविधा भर नहीं है, बल्कि ये इंजीनियरिंग का भी कमाल है। और मैं तो चाहूंगा इंजीनियरिंग के, स्ट्रक्चरल इंजीनियरिंग के विद्यार्थी आकर के इस सुदर्शन सेतु का अध्ययन करें। ये भारत का अब तक का सबसे लंबा केबल आधारित ब्रिज है। मैं सभी देशवासियों को इस आधुनिक और विराट सेतु के लिए बहुत बहुत बधाई देता हूं।
ન માત્ર દ્વારકાની મુલાકાત વડાપ્રધાને લીધી હતી, પરંતુ રાજકોટની પણ વડાપ્રધાને મુલાકાત લીધી. રાજકોટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ભવ્યાતિ ભવ્ય રોડ શો યોજાયો હતો અને વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ અહીં કરાયું હતું. રાજકોટની સાથે સાથે અલગ અલગ 5 જગ્યાઓ પર એમ્સનો શિલાન્યાસ અને લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું હતું. રોડ શો દરમિયાન અલગ અલગ સમાજ દ્વારા વડાપ્રધાનનું સ્વાગત કરવામાં આવ્યું. સભા સ્થળ પર પણ લોકોએ વડાપ્રધાનનું અભિવાદન ઝીલ્યું હતું અને સભા સ્થળ પર વડાપ્રધાને સંબોધન કર્યું ભારત માતા કી જયના નારા સાથે. સાથે જ રાજકોટ સાથે તેમનો જૂનો સંબંધ છે તેની વાતો પણ તેમણે વાગોળી. એક સમયે દેશના પ્રમુખ કાર્યક્રમો દિલ્હીમાં થતા હતા એ વાત સાથે તેમણે કહ્યું કે આજે દેશના અનેક શહેરોમાં વિકાસના કાર્યોના લોકાર્પણ થઈ રહ્યા છે. વડાપ્રધાને રાજકોટના સંબોધનમાં શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
मेरे जीवन का कल एक विशेष दिन था। मेरी चुनावी यात्रा की शुरुआत में राजकोट की बड़ी भूमिका है। 22 साल पहले 24 फरवरी को ही राजकोट ने मुझे पहली बार आशीर्वाद दिया था, अपना एमएलए चुना था।
और आज 25 फरवरी के दिन मैंने पहली बार राजकोट के विधायक के तौर पर गांधीनगर विधानसभा में शपथ ली थी, जिंदगी में पहली बार। आपने तब मुझे अपने प्यार, अपने विश्वास का कर्जदार बना दिया था। लेकिन आज 22 साल बाद मैं राजकोट के एक एक परिजन को गर्व के साथ कह सकता हूं कि मैंने आपके भरोसे पर खरा उतरने की पूरी कोशिश की है। आज जब पूरा देश तीसरी बार एनडीए सरकार को आशीर्वाद दे रहा है, आज जब पूरा देश अब की बार, अब की बार, अब की बार, अब की बार 400 पार का विश्वास, 400 पार का विश्वास कर। आज का दिन सिर्फ राजकोट और गुजरात के लिए ही नहीं, बल्कि पूरे देश के लिए भी ऐतिहासिक है। दुनिया की पांचवी बड़ी अर्थव्यवस्था का हेल्थ सेक्टर कैसा होना चाहिए, विकसित भारत में स्वास्थ्य सुविधाओं का स्तर कैसा होगा, इसकी एक झलक आज हम राजकोट में देख रहे हैं। आजादी के 50 सालों तक देश में सिर्फ एक एम्स था और वो भी दिल्ली में। आजादी के 7 दशकों में सिर्फ 7 एम्स को मंजूरी दी गई, लेकिन वो भी कभी पूरे नहीं बन पाए। और आज देखिए, बीते सिर्फ 10 दिन में, 10 दिन के भीतर भीतर 7 नए एम्स का शिलान्यास और लोकार्पण हुआ है।
इसलिए ही मैं कहता हूं कि जो 6-7 दशकों में नहीं हुआ, उससे कई गुना तेजी से हम देश का विकास करके देश की जनता के चरणों में समर्पित कर रहे हैं।
અને વડાપ્રધાનનો સૌરાષ્ટ્ર ગુજરાત પ્રવાસ એ આવનાર ઇલેક્શનને લઈને એટલા માટે પણ મહત્વપૂર્ણ છે, કારણ કે લોકસભાની ચૂંટણીને આડે હવે ગણતરીના મહિનાઓ અથવા તો ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે અને એટલા જ માટે વડાપ્રધાનનો આ પ્રવાસ લોકસભાની ચૂંટણીને મિશનને ધ્યાનમાં રાખીને, કારણ કે વડાપ્રધાન અહીં પણ બોલ્યા હતા કે અબકી બાર 400 કે પાર, અને એટલા જ માટે ચર્ચા કરીશું આપણે. આપણી સાથે તમામ મહાનુભાવો જોડાઈ ગયા છે. આપણી સાથે ભારતીય જનતા પાર્ટીથી શૈલેષભાઈ પરમાર જોડાઈ ગયા છે, નેતા કોંગ્રેસથી આપણી સાથે હિમાંગભાઈ વસાવડા જોડાઈ ગયા છે, પ્રશાંતભાઈ ગઢવી રાજકીય વિશ્લેષક છે, તેઓ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. આપ તમામનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. સૌથી પહેલા શૈલેષભાઈ, વડાપ્રધાનના આજના પ્રવાસને લઈને તમામ કાર્યકર્તાઓમાં કેવો ઉત્સાહ?
પોતાના જેને કહેવાય ને પ્રથમ વખત ચૂંટાણા હતા એ વિધાનસભા જ્યાં આવે છે એવા રાજકોટમાં આજે આવ્યા હતા. આમ તો જોવા જઈએ તો રોજે રોજ વડાપ્રધાન શ્રી દરેક રાજ્યમાં જાય છે ને કાંઈક ને કાંઈક વિકાસની ભેટ આપે છે, કારણ કે આ જે સરકાર છે કેન્દ્રની નરેન્દ્રભાઈ મોદીની સરકાર, એ વૈશ્વિક લેવલે તો ભારતને લઈ ગઈ છે, પરંતુ સાથે સાથે વિકાસનો પર્યાય બની ગઈ છે. કારણ કે જે રીતે સુદર્શન સેતુ બ્રિજ જે એનું લોકાર્પણ કર્યું છે, નરેન્દ્રભાઈ કહ્યું હતું કે 3 વર્ષ પહેલા જે એમ્સ રાજકોટને આપી છે એનું શિલાન્યાસ પણ અમે કર્યું હતું અને આજે એનું લોકાર્પણ કરવાનો પણ મોકો અમને મળ્યો છે. 70 વર્ષમાં 7 દાયકામાં માત્ર 7 એમ્સ થઈ છે અને એમાં અધૂરી અધૂરી હતી કોંગ્રેસના વખતમાં, અને અત્યારે માત્ર 10 દિવસમાં 7 એમ્સ. એટલે કહેવાનો મતલબ વિકાસ જે પ્રકારે થઈ રહ્યો છે એ વિકાસનો બીજો પર્યાય કોઈ હોય તો એ નરેન્દ્રભાઈ મોદીની કેન્દ્ર સરકાર છે. અને આ કેન્દ્ર સરકાર જે છે એ સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ, સૌનો જે સાથ છે એ પ્રકારનું કામ તો કરે જ છે, પણ સર્વગ્રાહી, સર્વસ્પર્શીય, સર્વવ્યાપી અને સર્વસમાવેશક સરકાર ચલાવવાની સાથે વિકાસની રાજનીતિ કરે છે, યુવાઓને તક આપે છે, મહિલાઓને જે પ્રકારની મુશ્કેલી પડતી હતી એ મુશ્કેલીઓમાંથી બહાર લાવવાનું કામ પણ આજ સરકારે કર્યું છે. બાળકોનું પોષણ કઈ રીતે થાય, ગરીબોના સપના સાકાર કઈ રીતે થાય, અન્નદાતાને કઈ રીતે આદર મળે અને સૈનિકોની કઈ રીતે ચિંતા થાય, સાથે સાથે વચનોની પૂર્તતા, અમે જે કહીએ છીએ એ કરીએ છીએ ને જેટલું કરવાનું હોય એટલું જ બોલીએ છીએ. જે પ્રકારે નરેન્દ્રભાઈ મોદી વિકાસ કરી રહ્યા છે અને જે 5 ટ્રિલિયન ઇકોનોમી આપણી કરવાની છે અને એમાંય ભારતને વિશ્વગુરુ બનાવવાનું છે, અને અત્યારે તો 1 થી 5માં તો છીએ જ, 11મા નંબર સુધી હતું માનો કોંગ્રેસ હતું ત્યારે, અત્યારે 1 થી 5માં છીએ. પણ આવતા દિવસોમાં જ્યારે હેટ્રિક મારશે અને 26માંથી 26 ગુજરાતની બેઠક, 370 બીજેપીની સમગ્ર દેશમાં બેઠક અને 400 અબકી બાર 400 પાર, એટલે 400 બેઠક એનડીએની, એ પ્રકારે જે 26 માંથી 26 બેઠક 5 લાખથી વધારે લીડથી જીતવાની છે. એમાં પણ અમે કહીએ છીએ અમારી મજબૂત વિદેશ નીતિ છે, જનતા પ્રત્યેનો પ્રેમ છે.
જી
આતંકવાદીઓને જે રીતે અહીંયા આવવું હોય તો 100 વખત વિચાર કરવો પડે.
જી,
શાંતિ, સલામતી અને સુખાકારીનું સર્જન કર્યું છે, એટલા માટે અબકી બાર મોદી સરકાર 400 પાર.
ઓકે ઓકે, શૈલેષભાઈ આવું આપની પાસે. હિમાંગભાઈ, આજે વડાપ્રધાન આવ્યા દ્વારકામાં સુદર્શન સેતુ અને રાજકોટમાં એમ્સ, જે રાજકોટ થકી સૌરાષ્ટ્રને એક ભેટ આપી છે, એ બાબતે આપની પ્રતિક્રિયા જોઈએ છે.
બંને વસ્તુના આજે લોકાર્પણ કાર્યક્રમ હતો. નરેન્દ્રભાઈ મોદી 2 દિવસના સૌરાષ્ટ્રના પ્રવાસે હતા. એમ્સ જે રાજકોટને મળી છે એ ચોક્કસ ખૂબ સારી બાબત છે, પણ ચૂંટણી પહેલા ઉતાવળે એમ્સનું જે લોકાર્પણ કરવામાં આવ્યું એ મને એવું લાગે છે કે જરા ચૂંટણીલક્ષી પગલું એમણે ભર્યું છે, કારણ કે હજી એમ્સ ફૂલ ફ્લેજ સુવિધા યુક્ત થઈ નથી, હજી ઘણું એમાં કામ બાકી છે. અને મને એવું છે કે ચૂંટણી ધ્યાનમાં રાખીને આને મુદ્દો બનાવવા માટે એમણે વહેલાસર એનું લોકાર્પણ કરી કાઢ્યું છે.
જી, તો હિમાંગભાઈનું તો માનવું છે કે ચૂંટણી માટે જ છે, પરંતુ પ્રશાંતભાઈ, લોકસભા ચૂંટણી પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ગુજરાત પ્રવાસ અને તેમાં પણ ખાસ સૌરાષ્ટ્રનો પ્રવાસ, એ સૌરાષ્ટ્રને કઈ રીતે લોકસભા માટે જોઈ શકાય અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી માટે કઈ રીતે જોઈ શકાય?
ભારતીય જનતા પાર્ટી માટે ગુજરાત હોય કે ભારત, એકમાત્ર ચહેરો છે નરેન્દ્ર મોદી. અને નરેન્દ્ર મોદીએ તમામ ચૂંટણી એમના પોતાના ફેસથી, પોતાના બલબૂતા ઉપર લડ્યા છે. એ છેલ્લા 2-5 વર્ષનો ઇતિહાસ પણ બોલે છે અને તાજેતરમાં જ રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢના પરિણામો પણ કહી આપે છે કે નરેન્દ્ર મોદીના ચહેરા ઉપર ચૂંટણી લડવાની છે, એટલે બધી જ જગ્યાએ એકલા હાથે લડવા એ જાય છે અને પ્રયત્ન કરે છે અને નરેન્દ્ર મોદીના ચહેરા ઉપર કરવાનું છે. એટલા માટે જ સાહેબનો આ પ્રવાસ ગુજરાતમાં હોય કે આખા ભારતમાં કોઈ પણ જગ્યાએ સાહેબ પોતે પ્રવાસ કરે છે. ગુજરાતમાં ખાસ એટલા માટે કે છેલ્લા ઘણા સમયથી આમ તો કોંગ્રેસ અથવા સામે કોઈ એવો મજબૂત ચહેરો કે મજબૂત પક્ષ રહ્યો નથી, પણ નાનું મોટું જે કંઈ આમ આદમી પાર્ટીનું વજન વધતું જાય છે એને ડામવા માટે વત્તા ઓવરઓલ, કારણ કે જે હિન્દુત્વની હામી લઈ અને હિન્દુત્વનું મસાલ લઈને નીકળ્યા છે રામ મંદિરને 370 પછી, એના આધારે હવે નરેન્દ્ર મોદી પોતે જ પ્રચારમાં ગ્રાઉન્ડ ઉપર ઉતર્યા છે. એની એક તૈયારીના ભાગરૂપે બધે પ્રવાસ કરે છે. એટલે સૌરાષ્ટ્ર, ગુજરાત, ભારતના બીજા ભાગમાં પણ મોદી સાહેબ પ્રચાર કરવા નીકળ્યા છે.
જી જી, હિમાંગભાઈ, જે રીતે આપે કહ્યું કે ચૂંટણી આવે છે ત્યારે આ પ્રકારના કામો થાય છે, પણ લોકસભાની ચૂંટણી પહેલા થોડું ઘણું એક્ટિવ તો થવું જ પડે. વડાપ્રધાન એક બાદ એક પ્રવાસ કરી રહ્યા છે ગુજરાતમાં અને કોંગ્રેસ હજુ એટલું એક્ટિવ દેખાતું નથી.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હવે ભૂતકાળમાં ગુજરાત આવ્યા છે અને મને એમ છે રાજકોટનો એમનો સાતમો પ્રવાસ છે 10 વર્ષમાં. ચૂંટણી વખતે નરેન્દ્રભાઈ દરેક રાજ્યમાં ખૂબ પ્રવાસ કરે છે, પ્રચાર કરે છે, રેલીઓ કરે છે. એનું કારણ એ છે કે નરેન્દ્રભાઈ મોદીના ચહેરા ઉપર જ ભારતીય જનતા પાર્ટીએ મત લેવાના છે. એકમાત્ર ચહેરો હોય એમણે વધારે પરિશ્રમ કરવો પડે છે. કોંગ્રેસે કરેલા એના ભૂતકાળમાં જે શાસન વખતે કરેલા કામો, એની સ્કીમો, એ બધું હોવાથી કોંગ્રેસ નેતાગીરી સમયે ચોક્કસ આવશે, ગુજરાતમાં પણ આવશે, રાજકોટ પણ આવશે, પણ આટાફેરા કરવા પડતા નથી.
જી શૈલેષભાઈ, જે રીતે અત્યારે હેમાંગભાઈ પણ કહી રહ્યા છે કે કોંગ્રેસના નેતાને આટાફેરા નથી કરવા પડતા, ભારતીય જનતા પાર્ટી પાસે એક જ ચહેરો છે એટલે આવવું પડે છે.
રાજનીતિમાં હોઈએ ને એટલે કઈ ભજન મંડળી લઈને ના બેઠા હોય, રાજનીતિમાં હોઈએ એટલે આવવું પડે. અને જેને કહેવાય ને કે અમે તો સેવાના માધ્યમથી ચાલીએ છીએ, જે અમારી પંચ નિષ્ઠા છે, એકાત્મ માનવવાદ છે, સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ છે, મૂલ્ય આધારિત રાજનીતિ છે. એટલે આ પ્રકારે ચિંતન મનન, બેઠક, પ્રવાસ અને સતત જેને કહેવાય પ્રશિક્ષણ કરતી પાર્ટી કોઈ હોય તે ભારતીય જનતા પાર્ટી છે. ને કોંગ્રેસ તો એમણે કહ્યું ને કે હજુ એ આળસમાંથી નથી બહાર આવી, કારણ કે એનું ઘર તૂટે છે. આખા દેશમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના આગેવાનો બીજી પાર્ટીમાં ગયા હોય, ગુજરાતમાં તો કોંગ્રેસના આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા હોય એવા છાસવારે આપણે જોઈએ છીએ. પણ કોંગ્રેસમાં એક પાકું છે, જે રીતે સોનિયા ગાંધીને રાજ્યસભાના સભ્ય બનાવ્યા તો એ જીતી શકે એમ નથી એવું એમને લાગ્યું. બીજી વાત કે એ કોંગ્રેસ પાર્ટી છે એ of the family, by the family અને ફોર the family છે, જ્યારે ભારતીય જનતા પાર્ટી છે એ of the people, by the people અને ફોર the people છે. હવે બધા જ લોકો સમજી ગયા છે કે કોંગ્રેસને જડમૂળથી ખતમ કરવી પડે. કોંગ્રેસ જડમૂળથી ખતમ ન થાય ત્યાં સુધી જાતિવાદ ખતમ નહીં થાય, ત્યાં સુધી અલગાવવાદ ખતમ નહીં થાય, ભાષાવાદ ખતમ નહીં થાય, નક્સલવાદ ખતમ નહીં થાય, ઘૂસણખોરી ખતમ નહીં થાય, કટ્ટરવાદ ખતમ નહીં થાય, પ્રાંતવાદ ખતમ નહીં થાય, ભ્રષ્ટાચાર ખતમ નહીં થાય, પરિવારવાદ ખતમ નહીં થાય, માઓવાદ ખતમ નહીં થાય. આ તમામ પ્રકારની જે બાબતો છે એ ખતમ કરવી હોય તો દેશમાંથી, રાજ્યમાંથી અને છેક ગામડાથી લઈ પંચાયતથી લઈ પાર્લામેન્ટ સુધી કોંગ્રેસને ખતમ કરવી પડે. એટલે આ બધા જ પ્રકારના ન્યુસન્સો ખતમ થઈ જાય એટલે જ લોકો ભારતીય જનતા પાર્ટીની આગેવાની વાળી ડબલ એન્જિનની જે સરકાર છે અને આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે દેશનો વિકાસ કર્યો છે, મારે વાત નથી કરવી, પણ એ 370ની કલમ હોય, એ રામ મંદિર હોય, અહીંયા અમદાવાદમાં રિવરફ્રન્ટ હોય, મેટ્રો ટ્રેન હોય, બુલેટ ટ્રેન હોય, ભારતમાલા પ્રોજેક્ટ હોય, ઉજ્જવલા યોજના હોય, એ પ્રવાસન વિભાગ હોય, એ ટેકનિકલી કે જેને કહેવાય, ટેકનોલોજીથી ખેતી કરવાની વાત હોય, વાયબ્રન્ટ ગુજરાત હોય, 0% ખેડૂતોને ધિરાણ આપવાની વાત હોય, એ બધી જ બાબતોમાં અગ્રેસર છે.
હા, ઓકે, જી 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 જી,
એટલે લોકો હવે 26માંથી 26 બેઠક ગુજરાતની 5 લાખની થી પણ વધારે મતોની લીડથી ગુજરાતની 26 બેઠક આવશે અને કોંગ્રેસની વધારેમાં વધારે સીટોમાં ડિપોઝિટ ડૂલ થશે, જપ્ત થશે.
ઓકે ઓકે, હા, ઓકે ઓકે ઓકે. આપણી સાથે ડોક્ટર મનીષભાઈ દોશી પણ જોડાઈ ગયા છે, કોંગ્રેસ નેતા છે. મનીષભાઈ, જે રીતે અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં એક વિશ્વાસ છે, બીજી બાજુ કોંગ્રેસ આપનું ગઠબંધન છે, પણ એ કેટલો ફાયદો કરી શકશે કોંગ્રેસ માટે? કારણ કે ગત ટર્મમાં પણ ભાજપને ઓછામાં ઓછી 1 લાખની લીડથી તો જીત મળી જ હતી.
ભાજપા 2014માં 26 બેઠક જીતી ગઈ, 19માં 26માંથી 26 જીતી ગઈ. શું મોંઘવારી ઘટી ગઈ? ગુજરાતના યુવાનોને રોજગાર પેપર ફૂટ્યા વગર મળ્યું? મહેનત કરનાર યુવાનને ન્યાય મળ્યો? ખેડૂતોની આવક બમણી કરવાનું વચન આપ્યું હતું, આવક અડધી થઈ ગઈ, ખર્ચ બમણો થઈ ગયો. મારા ગુજરાતના ખેડૂત ઉપર 90,000 કરોડનું દેવું છે, એના માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી કંઈક કહેશે? એમને જાહેરમાં વચન આપ્યું હતું કે બધાને એમએસપી પ્રમાણે એમએસપીની ફોર્મ્યુલા પણ આપી હતી. શું એના બાબતમાં પ્રધાનમંત્રી શ્રી ગુજરાતમાં કહેશે? તમે નળ ખોલશો, ચકલી ખોલશો અને તેલ આવશે અને મારો ખેડૂત મારુતિમાં ફરશે. મારા ખેડૂતને ટ્રેક્ટર ખરીદવાના પૈસા નથી રહ્યા, મારુતિ તો આવવાની વાત બાજુ પર રહી, એના અંગે આપ કંઈ કહેશો? આપે ચકલી ખોલો ને તેલ આવશે એવું વાતો તો કરી હતી, પણ મારી બહેનોને તમે એક પોસ્ટકાર્ડ લખજો, તમારો ભાઈ દિલ્હીમાં બેઠો છે, ગુજરાતમાં બેઠો છે એવું કહેતા હતા. ભાણિયા બેરોજગારીની સમસ્યા પીડાય છે અને બહેનો સલામતીની ચિંતામાં અથડાઈ રહી છે, મોંઘવારીના ચક્કરમાં પીસાઈ ગઈ છે. એ બહેનો માટે તમે ક્યારે તેલિયા રાજાઓને કંટ્રોલમાં કરશો? એના અંગે આપ કંઈ કહેશો? પાડોશી રાજ્યની અંદર કોંગ્રેસની ગેહલોત સરકારે 450માં બાટલો આપ્યો, શું ગુજરાતની બહેનોને 450નો બાટલો મળશે? આનો જવાબ પણ જો ગુજરાતમાંથી પ્રધાનમંત્રી સાહેબ આપે, કારણ કે દેશના પ્રધાનમંત્રી છે. આ ચૂંટણી ભાજપને કોંગ્રેસ આગળ રમાશે, હાર જીત થશે. 26એ 26 બેઠક ભાજપ લઈ ગઈ તો એનાથી ભાજપાએ શું આપ્યું? 10 વર્ષનો હિસાબ આપવાનો છે, એનો કોઈ જવાબ ભાજપા આપશે? 10 વર્ષની અંદર શું ગુજરાતને પશ્ચિમ વિભાગનું રેલવે મથક મળ્યું, જે ભાજપા કાયમ બૂમો પાડતી ગુજરાતને અન્યાય, ગુજરાતને અન્યાય, આ ગુજરાતને મળ્યું? સૌથી ઊંચો વીજળીનો દર ગુજરાતમાં છે, ગુજરાતીઓને થપ્પડ મળી રહી છે, શું એના માટે કહી રહ્યા છે? ગુજરાતને ખેડૂતોને જે કુદરતી આફતમાં નુકસાન થયું એના નાણાં નથી મળ્યા, આ ગુજરાતના ખેડૂતોને અન્યાય અંગે પ્રધાનમંત્રી શ્રી કંઈ કહેશે? મારા ગુજરાતીઓને 10-10 યોજનાઓ એસસી, એસટી, ઓબીસી, એનટી, ડીએનટીની બંધ કરી દેવામાં આવી, 0 રૂપિયા ફાળવણી કરવામાં આવી. શું મારા ગુજરાતીના એસસી, એસટી, ઓબીસીના બાળકોને ભણવાનો અધિકાર નથી?
તમે આ બધી જ વાત કરો છો મનીષભાઈ, પરંતુ આ વખતે કોંગ્રેસને કેટલી બેઠકો પર જીતનો વિશ્વાસ છે એ કહી શકો?
2004માં કોઈ વ્યક્તિ કહેતું નહોતું કે ઇન્ડિયા શાઇનિંગ, વાજપેયીજી જેવું નેતૃત્વ અને ક્યાંય કોંગ્રેસ એમ કે નહીં રહે અને અમે ફરી સત્તામાં આવશું. આપણે જોયું કે ઇન્ડિયા શાઇનિંગનો ફુગ્ગો ફૂટી ગયો હતો. બેસુમાર પૈસાથી પ્રચાર કરવામાં આવ્યો હતો. તે સમયે જે પ્રચાર કર્યો એના કરતાં 10 ગણા વધુ સરકારી તિજોરીના ખર્ચે મોદી સરકાર પ્રચાર કરીને દેશની જનતાને મોટામાં મોટી તિજોરીને ફટકો પડે તે રીતે વ્યવસ્થામાંથી સરકારી ખર્ચે ભાજપા પ્રચાર કરી રહી છે. પણ મને પૂર્ણ વિશ્વાસ છે ગાંધી સરદારના ગુજરાતના મતદાતાઓ પર કે જે રીતે અમને 2009માં અને 2004માં અલગ અલગ જે રીતે અમને લોકોએ વિશ્વાસ મૂકીને અમને મત આપ્યા હતા અને અમારા સંસદ સભ્ય 2009માં જે રીતે ગુજરાતના જનપ્રતિનિધિ તરીકે અમારે જે ચૂંટાયા હતા એ જ રીતે ફરી ગુજરાતના મતદાતાઓ અમને વિશ્વાસ.
હવે વિશ્વાસ કેવો મતદાતાઓ બતાવે છે એ સમય બતાવશે, પરંતુ પ્રશાંતભાઈ, જે રીતે અત્યારે એક ટાર્ગેટ રાખ્યો છે ભારતીય જનતા પાર્ટીએ 5 લાખની લીડથી, શું એ અતિશયોક્તિ લાગે છે કે પછી એવું થઈ શકે ખરા?
2001માં પહેલી વાર નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી બન્યા અને હરેન પંડ્યાએ એ સીટ ખાલી ન કરી એલિસ બ્રિજની, ત્યાર પછી કોઈ એક સેફ સીટ શોધવા નીકળ્યા અને વજુભાઈ વાળાએ ખાલી કરીને આપી. એટલે રાજકોટ 2 સીટ ઉપરથી સાહેબ લડ્યા, જીત્યા, સારી રીતે જીત્યા. એટલે એમ કહી શકાય કે જિંદગીનું પહેલી ચૂંટણી મોદી સાહેબ રાજકોટથી લડ્યા હતા અને જીત્યા હતા. એટલે દર વખતે રાજકોટને બહુ સારી રીતે યાદ કરતા હોય છે. એટલે એ કાયદેસર એક એમનું એમ કહેવાય કે પાયો રાજકોટથી નંખાણો, રાજકીય પાયો. ભલે આરએસએસ અને સાહેબ તો બહુ વર્ષો જૂના કાર્યકર રહ્યા જનસંઘના, આરએસએસના, ભારતીય જનતા પાર્ટીના, પણ રાજકીય પાયાની સફર એ એમણે રાજકોટથી શરૂ કરી. સૌરાષ્ટ્રમાં એટલા માટે કે સૌરાષ્ટ્રનો આ લગાવ તો ખરો, ઓવરઓલ 26 ગુજરાતની સીટમાં જો તમે એમ થોડુંક માઇક્રો એનાલિસિસ કરવાનો પ્રયત્ન કરો તો અમુક સીટ ચોક્કસ એવી છે જ્યાં ભાજપને તકલીફ પડતી હોય છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની સીટનું 2017નું ગણિત તમે જુઓ તો કોંગ્રેસને વિધાનસભામાં બહુ સારી એવી સફળતા મળી. એટલે સૌરાષ્ટ્ર હર હંમેશ ક્યાંક ને ક્યાંક બારીકાઈથી વોટિંગ કરતું હોય છે, તકલીફ પડતી હોય છે. અને આજની તારીખમાં લોકસભામાં તમે જોવા જાઓ તો અમુક સીટો એમ માનો કે જામનગરની હોય, અમરેલીની હોય, જુનાગઢની હોય, ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને ફેવર ના કરતી હોય પણ ભાજપને કેકવોક પણ ના આપતી હોય. આવી પરિસ્થિતિમાં સૌરાષ્ટ્રમાં અને છેલ્લે સૌરાષ્ટ્રમાંથી હમણાં જોવા જાઓ તો આમ આદમી પાર્ટીને સફળતા મળી છે. ત્યાં બોટાદના ધારાસભ્ય રહ્યા, વિસાવદરના ધારાસભ્ય જેમણે રાજીનામું પણ આપી દીધું. તો આ બધી પરિસ્થિતિમાં બધી જ વસ્તુને પોતાના અંકે કરવા માટે આજે 26એ 26 સીટ જીતવી છે, હેટ્રિક મારવી છે, ક્યાંય કોઈ કચાશ કે ત્રુટિ ના રહે એના પ્રયત્નના ભાગરૂપે સૌરાષ્ટ્રને મજબૂત કરી રહ્યા છે.
જી પ્રશાંતભાઈ, મનીષભાઈ અને શૈલેષભાઈ, આપ તમામ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને આ સાથે જ સમાચારોમાં મુદ્દાની વાતમાં હાલ બસ આટલું. નમસ્કાર.